પોરબંદરના રાજકારણમાં કકળાટ બંધ થવાનું નામ નથી લઈ રહ્યું. હવે મનસુખ માંડવિયાની વિરુદ્ધમાં બેનર્સ લાગ્યા હતા અને આ બેનર્સને લઈને ભારતીય જનતા પાર્ટીએ કલેક્ટર અને રાજ્ય ચૂંટણી આયોગને ફરિયાદ આપી છે. આ ફરિયાદની અંદર શું કહ્યું છે અને કોની કોની વિરુદ્ધમાં કાર્યવાહી કરવાની માંગ કરી છે, કારણ કે જે ફરિયાદ આપવામાં આવી છે તેમાં ભારતીય જનતા પાર્ટીને આશંકા છે કે સરકારમાંથી અમુક લોકો પણ આ જે પોસ્ટર્સ લાગ્યા છે તેની અંદર સામેલ છે, તેનું પણ ઇન્વેસ્ટિગેશન થવું જોઈએ. કોણ છે આ લોકો અને કેમ આવું કહી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો nirbhay news. પોરબંદરના ધોરાજીમાં જે પોસ્ટર્સ લાગ્યા અને પોસ્ટર્સ લાગ્યા બાદ પોરબંદરની રાજનીતિમાં ખળભળાટ મચી ગયો. ભારતીય જનતા પાર્ટીમાં અંદર અંદર નેતાઓમાં ખળભળાટ મચી ગયો, કારણ કે કોણ છે એ વ્યક્તિ જે નથી ઈચ્છતું કે મનસુખ માંડવિયા જે છે તે પોરબંદરથી ચૂંટણીના મેદાનમાં ઉતરે, કારણ કે મનસુખ માંડવિયા સ્થાનિક નથી તેવી ચર્ચા કરવામાં આવે છે અને તેને લઈને અત્યારે પોરબંદરની અંદર ભરેલ અગ્નિ જેવી પરિસ્થિતિ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની અંદર અંદર જ છે. અને જે પોસ્ટર્સ લગાવવામાં આવ્યું હતું તેની અંદર બે ફોટા વાપરવામાં આવ્યા હતા, જેમાંથી એક ફોટો લલિત વસોયા જે કોંગ્રેસના ઉમેદવાર છે, જ્યારે બીજો ફોટો જે છે તે મનસુખ માંડવિયા કેન્દ્રીય આરોગ્ય મંત્રીનો વાપરવામાં આવ્યો હતો, જે પોરબંદરથી અત્યારે ઉમેદવાર છે ભારતીય જનતા પાર્ટીના. અને પૂછવામાં આવ્યું હતું કે આપણા સ્થાનિક ઉમેદવારને કેમ અહીંયાથી ટિકિટ નથી આપવામાં આવી ને આપણા સ્થાનિક ઉમેદવાર કોણ છે એને અમે સપોર્ટ કરીશું. આ પ્રકારની વાત જે છે તે પોસ્ટરની અંદર કરવામાં આવી હતી અને આ પોસ્ટર્સ વાયરલ થયા બાદ સોશિયલ મીડિયામાં તેના વીડિયો પણ વાયરલ થયા અને વાયરલ થયા બાદ સતત ભારતીય જનતા પાર્ટી એક્ટિવ થતી દેખાઈ રહી છે, કારણ કે એવું કહેવાય રહ્યું છે કે આ જે પોસ્ટર્સ છે તે બની ગજેરા નામના છોકરાએ લગાડ્યા હતા. મુશ્કેલથી તે બાવીસ પચીસ વર્ષનો યુવાન છે, જેનું એક પૂરું આખું ગ્રુપ છે, જે ગ્રુપ અત્યારે મનસુખ માંડવિયાનો વિરોધ કરે છે. સોશિયલ મીડિયા ઉપર આ વિરોધ જબરદસ્ત રીતે તે લોકો કરી રહ્યા છે અને બની ગજેરાએ પોતે એક્સેપ્ટ કર્યું છે કે હા, આ પોસ્ટર તેને પોતે તેને અને તેના ગ્રુપ દ્વારા લગાવવામાં આવ્યું છે. અત્યારે જે આઈબીના લોકો છે એ બની ગજેરાને શોધી રહ્યા છે. જે પોસ્ટર્સ લગાવવામાં આવ્યું છે તે પોસ્ટર્સને લઈને હવે પોરબંદર ભાજપ દ્વારા કલેક્ટર પોરબંદર અને રાજ્ય ચૂંટણી પંચને પણ લેખિતમાં ફરિયાદ આપવામાં આવી છે. તે ફરિયાદની અંદર લખવામાં આવ્યું છે કે બેનામી પોસ્ટર લગાવી સામાજિક સૌહાર્દ અને તટસ્થ ચૂંટણી પ્રક્રિયાને અડચણ પહોંચાડનાર શખ્સો સામે પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. રિપ્રેઝેન્ટેટિવ ઓફ પીપલ એક્ટ ઓગણીસો ને એકાવનની કલમ એકસો સત્યાવીસ તથા આઈપીસીની કલમ એકસો એકોતેરની જોગવાઈનો ભંગ બતાવ્યો છે અને તેના ઉપર પણ કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. સાથે ગુનાહિત કાવતરા માટે આઈપીસીની એકસો વીસ હેઠળ પણ કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. અને સૌથી મહત્વની વસ્તુ જે ભારતીય જનતા પાર્ટીના લેટર હેડ ઉપર આ કમ્પ્લેન આપવામાં આવી છે તેની અંદર લખવામાં આવ્યું છે કે સરકાર તરફેથી પણ આ પોસ્ટર લગાવવામાં કોણ કોણ સામેલ છે તથા તેમને કોને સહયોગ મળી રહ્યો છે તે તમામને શોધવા રાજ્યનું ગુપ્તચર તંત્ર સક્રિય થયું છે. એટલે કે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પણ એ શંકા છે કે આની અંદર અન્ય કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતા અથવા સરકારમાંથી કોઈ નેતાઓ છે જે આની અંદર સામેલ છે. હવે એની વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવાની માંગ જે છે તે અહીંયા આગળ ઉઠી રહી છે. અને આમ તો જોવા જઈએ તો બની ગજેરા પોતે એવું કહી રહ્યા છે કે હું ભાજપનો જ કાર્યકર છું, ભાજપનો એક નાનો કાર્યકર છું જે સતત રાજનીતિમાં વિચારે છે અને કહે છે કે જે થઈ રહ્યું છે તેને ક્યાંક ને ક્યાંક, કારણ કે જો સ્થાનિક નેતા મનસુખ માંડવીયા હોત તો એમને વાંધો ન હતો, પરંતુ મનસુખ માંડવિયાને આયાતી કહી રહ્યા છે અને મનસુખ માંડવિયાની વિરુદ્ધમાં તેમને બિગુલ ફૂંકી દીધું છે અને સોશિયલ મીડિયા ઉપર તેમના વીડિયો પણ ઘણા બધા વાયરલ થઈ રહ્યા છે. હવે તેવામાં પોલીસ જે છે તે તેને કલેક્ટરને આપવામાં આવી છે આ કમ્પ્લેન અને કલેક્ટર દ્વારા આનું ઇન્વેસ્ટિગેશન કરાવવામાં આવી રહ્યું છે. સાથે ચૂંટણી પંચને પણ કમ્પ્લેન આપવામાં આવી છે અને ચૂંટણી પંચ પણ આનું ઇન્વેસ્ટિગેશન કરાવી રહી છે. હવે જોવાનું દિલચસ્પ રહેશે કે આખા મામલાની અંદર પોલીસ બન્ની ગજેરાને અરેસ્ટ કરે છે કે નથી કરતી, અને જો કરે છે તો આની અંદર ભારતીય જનતા પાર્ટીના એ કયા નેતાઓ છે કે કયા મોટા માથા છે જે બન્ની ગજેરા જેવા જે નાના નાના કાર્યકર્તાઓ છે તેની બેક સપોર્ટ સિસ્ટમ બનીને ઊભા થઈ રહ્યા છે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.